નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Kd Education YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો જે ટોપિક છે એ મહત્ત્વનો છે, કારણ કે ઓનલાઈન જોબ એપ્લિકેશન સિસ્ટમ એટલે કે ઓજસની વેબસાઇટ પર જે પોલીસ Constebel, jail sipai, પીએસઆઈના જે હાલ ફોર્મ બહાર પડ્યા છે, બરાબર? તો ઘણા બધા વિદ્યાર્થીઓને પ્રોબ્લેમ હોય છે, બરાબર? તો મોબાઈલથી ફોર્મ કેવી રીતે ભરવું એની સંપૂર્ણ માહિતી લઈશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બને રહેજો, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સ્ટેપ વાઇઝ આપણે જોઈશું, બરાબર? પહેલાં એનું નોટિફિકેશન જોઈશું, એમાં શું શું શિક્ષણ લાયકાત અથવા તો આપણે ડાયરેક્ટલી અરજી જોઈશું, બરાબર? એમાં શું શું માગે છે એની પણ આપણે સંપૂર્ણ માહિતી લઈશું. તો વિડીયોમાં છેલ્લે સુધી આપ બન્યા રહેજો. તો ચાલો જોઈએ આપણે. તો પહેલાં મિત્રો તમારે છે એ ગૂગલ જે ક્રોમ છે, બરાબર? ગૂગલ ક્રોમમાં તમારે આવી જવાનું છે. ગૂગલ ક્રોમમાં આવશો ત્યારે તમારે સર્ચ બારમાં સર્ચ કરવાનું રહેશે, બરાબર? તો સર્ચ તમારે ojas, બરાબર, online job application system ojas તમે સર્ચ કરશો ત્યારે એની જે ઓફિશિયલી લિંક છે એ અહીંયા તમને જોવા મળશે. તો અહીંયા તમે એની ઓફિશિયલી લિંક જોઈ શકો છો, બરાબર? ojas dot Gujarat dot G O V dot in પર. તો આના પર તમારે જવાનું છે. આના પર ડાયરેક્ટલી ક્લિક ક્લિક કરશો, બરાબર? તો એની જે ઓફિશિયલી વેબસાઇટ છે, બરાબર, હોમ પેજ છે એ જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો online job application system government of Gujarat, બરાબર? તો આ જે છે એ માહિતી અહીંયા જોવા મળશે. હવે ઘણા બધા વિદ્યાર્થીઓને પ્રોબ્લેમ હોય છે, બરાબર? તો આ જે છે, બરાબર, એક હોમ પેજ છે એ પ્રોપરલી તમારે દેખવા ડેસ્કટોપ ક્રોમમાં તમે ઓપન કરો છો, બરાબર, ત્યારે તમારે ડેસ્કટોપ મોડ ઓપન કરવાનું છે. ક્લિક કરીને પછી એનું હોમ પેજ છે એ ઓપન કરવાનું રહેશે. આમાં દરેક માહિતી આપી દો, બરાબર? હોમ પેજ છે, બરાબર, રજિસ્ટ્રેશન છે, ઓનલાઈન એપ્લિકેશન છે, અપલોડ તમારે ફોટોને એ છે, બરાબર, ફીસ છે, કોલ લેટર છે અને અધર એપ્લિકેશન. તો આપણે આજે જોઈશું, બરાબર, ઓનલાઈન જોબ એપ્લિકેશનમાં તમારે જવાનું છે. ઓનલાઈન જોબ એપ્લિકેશન તમારે ક્લિક કરશો ત્યારે apply, edit, upload photo and signature, confirm અને પ્રિન્ટ એપ્લિકેશન એન્ડ ફીસ, બરાબર? તો આ માહિતી જોવા અહીંયા મળશે. તો એપ્લાય પર તમે ક્લિક કરશો, બરાબર? તો એપ્લાય પર તમે ક્લિક કરશો ત્યારે તમને થોડા સ્ક્રોલ કરવાનું છે, બરાબર? સ્ક્રોલ કરશો ત્યારે અહીંયા સિલેક્ટ એડવાઇઝમેન્ટ, એટલે કે અહીંયા તમારે સિલેક્ટ કરવાનું રહેશે, બરાબર? સિલેક્ટ કરશો ત્યારે તમને આ ટાઈપનું નોટિફિકેશન જોવા મળશે. તો અહીંયા તમે જોઈ શકો છો, બરાબર, જીપીઆરબી, જીપીઆરબી એટલે કે ગુજરાત પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ, જે હાલ જે અરજી થઈ રહી છે, બરાબર, ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ ચાલુ છે, એનું અહીંયા આપવામાં આવ્યું છે નોટિફિકેશન. તો એના પર તમારે ક્લિક કરશો. ક્લિક કરશો એટલે થોડું સ્ક્રોલ જવાનું છે, બરાબર? સ્ક્રોલ કરશો ત્યારે અહીંયા તમને એક, બરાબર, શો થશે ઇન્ટર સિરીઝ. તો અહીંયા તમને એડવાઇસ નંબર છે, બરાબર, જીપીઆરબી બે હજાર ત્રેવીસ ચોવીસ ઓબ્લિક એક, ટાઇટલમાં ગુજરાત પોલીસ દળ વર્ગ ત્રણ પીએસઆઈ કેડર તથા લોકરક્ષક કેડર, બરાબર? એન્ડ ડેટ તમારી છે, બરાબર, ત્રીસ ચાર બે હજાર ચોવીસ રાત્રિના બાર વાગ્યા સુધી. તમારી ફીસ નોર્મલી અહીંયા લખ્યું છે. અને તમારે કોઈ બી ઇન્ફોર્મેશન જો ઓસા ઓજસની વેબસાઇટ પર તમને તકલીફ થાય છે તો આ નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો, બરાબર? હવે તમારે ઓનલાઈન જોબ એપ્લિકેશનમાં ફોર્મ કેવી રીતે ફિલઅપ કરવાનું? તો તમારે પીએસઆઈ અને લોકરક્ષકની જે ભરતી છે, બરાબર, તો એને ફોર્મ ભરવા માટે અહીંયા તમારે એપ એપ્લાય લખેલું છે, બરાબર? એપ્લાય લખેલું છે, એના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો ત્યારે સ્ક્રોલ જતાં અહીંયા તમને એક, બરાબર, એપ્લાય નાવનું બટન હશે, બરાબર? તો એના પર તમારે ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમે જોઈ શકો છો કે ગુજરાત પોલીસ દળ વર્ગ ત્રણ સંવર્ગ પીએસઆઈ કેડર તથા લોકરક્ષક cadre, click for here more details, બરાબર? આના પર તમે ક્લિક કરશો ત્યારે તમારો એપ્લિકેશન ફોર્મ છે એ ઓપન થશે. એને વિશે આપણે થોડીક નીચે માહિતી લઈ લઈએ, બરાબર? તો આ છે, બરાબર, સંપૂર્ણ ડિસ્ક્રિપ્શન એ છે. અહીંયા તમે સંપૂર્ણ માહિતી, બરાબર, ડિટેલ્સમાં જોઈ શકો છો. હવે તમારે ઓનલાઈન ફોર્મ ભરવા માટે એપ્લાય નાવ પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો ત્યારે તમારે પાછું હોમ પેજ ખુલશે, બરાબર? હોમ પેજમાં તમારે અલગ અલગ છે, બરાબર? એમાં જો તમે ફોર્મ ભરેલું છે, બરાબર, અને સબમિટ નથી કર્યું તો અહીંયા તમારો રજિસ્ટ્રેશન નંબર ને બર્થ ડેટ નાખવાની રહેશે, અથવા, બરાબર, એપ્લાય ઓટીઆર એટલે કે વન ટાઈમ રજિસ્ટ્રેશન નંબર, એટલે કે તમે વન ટાઈમ રજિસ્ટ્રેશન નંબર જો દર્શાવેલો છે, એક વખત ફોર્મ ભરેલું છે, બરાબર, અને તમારી જોડે ઓટીએન નંબર છે, તો અહીંયા તમારે ક્લિક કરીને, બરાબર, ઓટીએન નંબર તમે અહીંયા નાખશો તો બેઝિક ડિટેલ્સ તમારી બધી આવી જશે. એડિશનલ એનું જે શિક્ષણની લાયકાત છે અને બીજી અધર ડિટેલ્સ છે એ તમારે ફિલઅપ કરવાની રહેશે, બરાબર? એની સિવાય તમારે ફોરગેટ રજિસ્ટ્રેશન, બરાબર, પછી ન્યૂ રજિસ્ટ્રેશન ઓટીઆર માટે છે, બરાબર. અને તમારે સ્કીપ, બરાબર, ડાયરેક્ટ તમારે હોમ પેજ પર એટલે કે ઓનલાઈન જોબ એપ્લિકેશન જે ફોર્મ છે, બરાબર, એના પર જવા માટે તમારે સ્કીપ કરવાનું રહેશે. ચાલો સ્કીપ કરીએ. સ્કીપ કરીશું એટલે અહીંયા તમને એક ફોર્મેટ જોવા મળશે, બરાબર. અહીંયા તમે જોઈ શકો છો એપ્લાય ઓનલાઈન, એપ્લાય ઓનલાઈન. તો થોડા સ્ક્રોલ કરશો ત્યારે અહીંયા તમને એડવર્ટાઇઝમેન્ટ જોવા મળશે, બરાબર. ગુજરાત પોલીસ દળ વર્ગ ત્રણ અને પી.એસ.આઇ કેડર અને લોકરક્ષક, બરાબર, કેડર માટે જે છે એ ફોર્મ ઓપન થઈ ગયું છે. તો થોડા સ્ક્રોલ કરીશું, બરાબર, થોડા સ્ક્રોલ કરીએ ત્યારે અહીંયા તમને પહેલાં જ કેડર સિલેક્શન મળશે તમારું. તો તમારે કેડર કઈ છે, બરાબર. તો દરેક વિદ્યાર્થીને, બરાબર, ખાલી પી.એસ.આઇ કેડર માટે ફોર્મ ભરે છે તો ખાલી પી.એસ.આઇ કેડર ક્લિક કરવાનું રહેશે. લોકરક્ષક કેડરમાં ફોર્મ ભરે છે તો ખાલી લોકરક્ષક, અથવા તો બંનેમાં ફોર્મ ભરવા માગે છે તો પી.એસ.આઇ અને લોકરક્ષક કેડર એટલે કે બૂથ પર તમારે ક્લિક કરવાનું રહેશે, જેનાથી બંને, બરાબર, એક જ એપ્લિકેશનમાં તમે બંનેના ફોર્મ ફિલઅપ કરી શકશો, બરાબર. એની નીચે થોડાક પર્સનલ ડિટેલ્સમાં આવીશું, બરાબર, ઉમેદવારોની માહિતી. હવે આ જે છે, બરાબર, માહિતી તમારી જે માર્કશીટ છે, બરાબર, બારમાની તમારે માર્કશીટ છે એના થ્રુ તમારે ફોર્મ છે એ ફિલઅપ કરવાનું રહેશે મિત્રો. તો યાદ રાખી લેજો, બરાબર, તો ભૂલ થાય નહીં. એમાં તમારે ટાઇટલ્સ હશે, બરાબર, મિસ્ટર, મિસ જે બી આવતું હોય એ તમારે અહીંયા દર્શાવવાનું રહેશે, બરાબર. એની સિવાય તમારી સરનેમ અહીંયા તમે જોઈ શકો છો, તમારી સરનેમ, તમારું ફર્સ્ટ નેમ, ફાધર અથવા તો હસબન્ડ નેમ અને મધર નેમ. આ જે છે એ તમારે બાર, બરાબર, બાર પાસ ઉમેદવાર હોય અને માર્કશીટ હોય તો માર્કશીટ આધારિત તમારે આ ડિટેલ્સ છે, બરાબર, પર્સનલ ડિટેલ્સ એ ભરવાની રહેશે. અહીંયા તમે જોઈ શકો છો, બરાબર, નોંધ: ઉપરોક્ત વિગત ધોરણ બાર અથવા તો સમકક્ષ પાસ, બરાબર, માર્કશીટ મુજબ દર્શાવવાની રહેશે. એટલે કે બાર પાસ મુજબ જ તમારે આ બધી ડિટેલ્સ છે એ ફિલઅપ કરવાની રહેશે. જેન્ડર જોઈએ તો મેલ અથવા તો ફિમેલ અહીંયા તમારે ક્લિક કરવાનું રહેશે. તમારી બર્થ ડેટ, બરાબર, ડે, મંથ અને યર થ્રુ તમારે ભરવાનું રહેશે. મેરિડ, અનમેરિડ, બરાબર, તો એ રીતે તમારું રહેશે. અને કેટેગરી મિત્રો તમારે ભૂલવાની નથી, બરાબર. અહીંયા કેટેગરીનું લખ્યું છે તો કેટેગરી તમારે ક્લિક કરવાની રહેશે. ક્લિક કરશો ત્યારે અહીંયા તમને અલગ અલગ કાસ્ટ જોવા મળશે, બરાબર, જનરલ, જનરલ ઈડબ્લ્યુએસ, એસટી, બરાબર, એસસી, ઈડબ્લ્યુએસ, એસઈબીસી અને એસટી. આ જે કાસ્ટ છે અહીંયા તમને જોવા મળશે.
હવે તમારે થોડું સ્ક્રોલ કરવાનું છે, બરાબર. જેન્ડર રીસિલેક્ટ કરવાની છે, મેલ ફિમેલ, અને પછી તમારે થોડું સ્ક્રોલ કરીને તમારે કમ્યુનિકેશન ડિટેલ્સ એટલે કે ઉમેદવારની માહિતી આપી જવાનો છે. હવે તમારે પરમેનન્ટ એડ્રેસ મિત્રો, તો પરમેનન્ટ એડ્રેસ તમારે અહીંયા દર્શાવવાનું રહેશે, બરાબર. જે આધાર કાર્ડ એટલે કે તમારું કોઈ બી ઓળખપત્ર હોય એના થ્રુ તમે અહીંયા દર્શાવી શકો છો, અથવા તો તમારે સ્ટેટ અહીંયા દર્શાવવાનું છે, ડિસ્ટ્રિક્ટ, બરાબર, ડિસ્ટ્રિક્ટ અહીંયા તમારે સિલેક્ટ કરવાની રહેશે. તમે સિલેક્ટ કરશો ત્યારબાદ તમને તાલુકો અહીંયા જોવા મળશે. જો તમે ડિસ્ટ્રિક્ટ વડોદરા કરો છો, બરાબર, તો અહીંયા તમારે અલગ અલગ એના જે તાલુકા છે અહીંયા જોવા મળશે. તો અહીંયા તમારે તાલુકો સિલેક્ટ કરવાનો, તમારો પિનકોડ નંબર અહીંયા ભૂલવાનો નથી. સ્ટારનો મિનિંગ મિત્રો એ છે કે કમ્પલસરી છે, બરાબર, આ તમારે માહિતી દર્શાવવાની રહેશે જ. આગળ જોઈએ પરમનન્ટ એડ્રેસ, તો પરમનન્ટ એડ્રેસ પણ તમારે જો પેલું એડ્રેસ છે, બરાબર, એ ટેમ્પરરી એડ્રેસ છે અને આ જે છે એ પરમનન્ટ એડ્રેસ છે, તો એ રીતે નાખવાનું છે, અથવા તો બંને સેમ છે તો બંને સેમ નાખી શકો છો. થોડા સ્ક્રોલ કરશો ત્યારે રી પાછું આવશે, બરાબર. તો તમારે સ્ટેટ ગુજરાત, ડિસ્ટ્રિક્ટ તમારે જે છે એ નાખવાનું છે, રાજકોટ છે, વડોદરા છે, સુરત છે, બરાબર. તાલુકો તમારે એ રીતે નાખવાનો રહેશે, ઓટોમેટિકલી સિસ્ટમમાં આવી જ જશે, બરાબર. હું તમને એક ડેમો કરીને બતાવું, બરાબર. હવે અમદાવાદ, તો અમદાવાદનું મેં અહીંયા સિલેક્ટ કર્યું, બરાબર. તો અમદાવાદ સિલેક્ટ કરીશ, અહીંયા તાલુકો ઓટોમેટિકલી આવી જશે. અહીંયા તાલુકો સિલેક્ટ કરીશ, બરાબર, તો અહીંયા અમદાવાદ જિલ્લાના જેટલા બી તાલુકા છે, બરાબર, તો અહીંયા જોવા મળશે. જે બી તમારે તાલુકા લાગે, બરાબર, તો એ રીતે તમારે અહીંયા દર્શાવવાનું રહેશે. પિનકોડ નંબર બી તમારે દર્શાવી દેવાનો, બરાબર. પછી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ એ છે કે તમારો Mobile નંબર, મિત્રો આ Mobile નંબર છે એ તમારો કરન્ટલી, બરાબર, જે હાલ અત્યારે Mobile નંબરમાં ઓટીપી અને અધર ડિટેલ્સ જે આવે છે, બરાબર, તમારું જે કન્ટિન્યુ એટલે કે જે Mobile તમે વાપરો છો જેનાથી તમારું સિમ કાર્ડ કે યુઝ કન્ટિન્યુ થાય છે, તો એ નંબર તમારે અહીંયા નાખવાનો રહેશે, બરાબર. જો બીજો કોઈ નંબર અધર નંબર તમે નાખી દો છો, પછી પાછું તમારું સિમ કાર્ડ બંધ કરી દો છો, તો આની જે માહિતી છે, બરાબર, ભરતી વિષયની માહિતી એ મેસેજ મળે નહીં, બરાબર. ઈમેલ આઈડી પણ તમારો કમ્પલસરી નાખી દેજો, ઈમેલ આઈડી પણ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર. તો તમારું એપ્લિકેશન પ્રિન્ટ છે, જેની કોલ લેટરની માહિતી છે, બરાબર, આના પર મળતી રહેશે. આગળ આપણે જોઈએ રીટાઈપ Mobile નંબર, બરાબર, તમારે Mobile નંબર પાછું એડ કરવાનું છે, રીટાઈપ મેલ એડ કરવાનો છે અને નેશનાલિટી એડ કરવાની છે. આ માહિતી સંપૂર્ણ, બરાબર, એડ થઈ જાય ત્યારે તમારે અધર ડિટેલ્સ એટલે કે અન્ય માહિતી તમારે નાખવાની રહેશે. એમાં તમારે સિલેક્ટ આઈડી પ્રૂફ છે, બરાબર. એમાં અલગ અલગ આઈડી પ્રૂફ હશે, બરાબર, જેવું કે તમારું Aadhaar card, PAN card, driving licence, બરાબર. તો એમાંથી ગમે તે એક તમે સિલેક્ટ કરીને અહીંયા દર્શાવી શકો છો. અહીંયા તમારે આધાર કાર્ડ નાખો છો, બરાબર, તો તમારે અહીંયા પ્રૂફનો નંબર, જેવું કે આધાર કાર્ડ અહીંયા નાખ્યો તો અહીંયા જે બી છે, બરાબર, double A three two one double zero, બરાબર, આ રીતે માહિતી નાખવાની રહેશે. અહીંયા તમારો આધાર કાર્ડ નંબર આવશે, બરાબર. તો આ રીતે તમારે નાખી દેવાનું છે. આ જે છે એક વખત ધ્યાનથી જોઈ લેવાનું છે, બરાબર મિત્રો. હવે જોઈએ આપણે તમારે રમતગમતમાં જો કદાચ તમે કરેલું છે, બરાબર, તો અહીંયા તમારે તમારી માહિતી નાખવાની રહેશે. અથવા તો તમે કંઈ નથી કર્યું તો તમારે અહીંયા નો કરીને સિમ્પલી નીચે સ્ક્રોલ કરી દેવાનું છે. હવે અહીંયા એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, બરાબર, ગવર્મેન્ટ રૂલ્સ પ્રમાણે, બરાબર, બેઝિક નોલેજ કમ્પ્યુટર જો તમારે નથી નથી તો ગભરાવાની જરૂર નથી. દસ અથવા તો તમે બારમાં કમ્પ્યુટર વિષય સાથે જો પાસ થયા હશે તો તમારે સીસીસી, બરાબર, સીસીસી તમારે પાસ કરવાની રહેશે નહીં, બરાબર. અથવા તો તમે છે તો તમે આના પર યસ કરીને તમે પાછું નીચે સ્ક્રોલ કરી શકો છો. વિધવાનું, બરાબર, એ આની અધર ડિટેલ્સ છે, બરાબર, એક્સ સર્વિસમેન છે તો એ તમારે અહીંયા દર્શાવવાનું રહેશે. પછી તમે Constebel કે હાલ કોઈ બી સેવા બજાવો છો, બરાબર, તો અહીંયા તમારે દર્શાવવાનું રહેશે. એની સિવાય ભાષાની માહિતી વિશે તમને કહી દઉં તો ઇંગ્લિશ, હિન્દી અને ગુજરાતી આ ત્રણ, બરાબર, લેંગ્વેજ છે. એમાં તમે રીડ કરી શકો છો, રીડ લખી શકો અથવા તો સ્પીક બોલી શકો છો. તો આ ત્રણે ત્રણ તમારે ક્લિક કરી દેવાનું છે, બરાબર. થોડો બીજું સ્ક્રોલ કરશો તો અહીંયા તમને એક માહિતી જોવા મળશે, એચએસસી એટલે કે હાઈ સેકન્ડરી, બરાબર, હાઈ સેકન્ડરી તમારે પાસ કરેલું હોવું જોઈએ સ્કૂલિંગ. હવે નોંધ લખેલી છે, જે કિસ્સામાં ઉમેદવારોના ગુણ પર્સન્ટમાં હોય અને ઇક્વિવેલન્ટ પર્સન્ટમાં યુનિવર્સિટીના નિયમો મુજબ રૂપાંતર કરી દર્શાવવાના રહેશે મિત્રો. તો તમારે એચએસસી પાસ કરેલું હોય, બરાબર, અથવા તો એચએસસી ઇક્વિવેલન્ટ હોય એટલે કે દસ પ્લસ બે વર્ષનું આઈટીઆઈ કરેલું હોય તો બી તમારે અહીંયા ચાલે છે, બરાબર. તો અહીંયા તમારે જે છે એ પર્સન્ટ અહીંયા દર્શાવવાના રહેશે, ક્લાસ તમારે અહીંયા દર્શાવવાનું રહેશે, ઇન્સ્ટિટ્યૂટ એટલે કે જીએસઈબી કે ગમે તે બોર્ડ છે અહીંયા તમારે દર્શાવવાનું રહેશે, સ્ટેટ અહીંયા દર્શાવવાનું રહેશે અને પાસિંગ યર્સ અહીંયા તમારે દર્શાવવાનું રહેશે. ટ્રાયલ તમે એક, બરાબર, બે કે ત્રણ જે બી તમે ટ્રાયલમાં પાસ થયા છો અહીંયા તમારે ટ્રાયલ દર્શાવવાનું રહેશે અને તમારો લાસ્ટ જે સીટ, જે તમારી સીટ નંબર છે, બરાબર, માર્કશીટ નંબર માર્કશીટ નંબર, તો એનો લાસ્ટ તમારે સીટ નંબર દર્શાવવાનો રહેશે. એની સિવાય મિત્રો ગ્રેજ્યુએશન ડિગ્રી, બરાબર, અહીંયા તમારે ગ્રેજ્યુએશનની ડિગ્રી અહીંયા છે, બરાબર, અહીંયા દર્શાવવાનું રહેશે, બરાબર. અહીંયા તમે સિલેક્ટ કરશો તો તમારે અલગ અલગ તમારી જે ડિગ્રી છે અહીંયા દર્શાવવાની રહેશે, એટલે કે બીએ, બીકોમ છે, બીટેક છે, બરાબર. એ રીતે જે બી તમારે ગ્રેજ્યુએટ ડિગ્રી છે અહીંયા દર્શાવવાની રહેશે. તમારા પર્સન્ટ અહીંયા, બરાબર, અહીંયા તમારે પર્સન્ટ લખવાના રહેશે, ક્લાસ લખવાનું રહેશે, યુનિવર્સિટી નેમ, બરાબર, સ્ટેટ, પાસિંગ યર્સ, ટ્રાયલ તમે કેટલી વખત તમારે કેટીને એ આવ્યું છે, બરાબર, તો એ અને તમારો સીટ નંબર. એડિશનલ જે પોસ્ટ ગ્રેજ્યુએટ માટે છે, બરાબર, તો પોસ્ટ ગ્રેજ્યુએટને બી સેમ જ છે, બરાબર, તો અહીંયા એમણે એ રીતે માહિતી દર્શાવી દેવાની છે. ત્યાર પછી તમે થોડા સ્ક્રોલ કરશો ત્યારે એડિશનલ ઇન્ફોર્મેશન એટલે કે વધારાની માહિતી તમારે આવશે, બરાબર. એમાં તમારે એનસીસી સર્ટિફિકેટ હોય તો અહીંયા તમારે દર્શાવવાનું રહેશે. મિત્રો, જેને એનસીસી સર્ટિફિકેટ છે તો અહીંયા એક વખત દર્શાવી દેજો, બરાબર, જેનાથી સંપૂર્ણ માહિતી અહીંયા તમને મળી જશે અને આનાથી જો બેનિફિટ મળે તો ગવર્મેન્ટ દ્વારા બેનિફિટ પણ મળી શકે છે. હવે તમે થોડા સ્ક્રોલ કરશો ત્યારે અહીંયા તમને એચએસસી ઇક્વિવેલન્ટ માર્કશીટ એટલે કે તમારે છેલ્લી જે માર્કશીટ છે છેલ્લી જે માર્કશીટ છે એ તમારે અહીંયા દર્શાવી દેવાની છે. એટલે કે તમારે એચએસસીમાં સેકન્ડ માર્કશીટથી તમે પાસ થયા છો તો તમારે અહીંયા જે જેપીજી ફોર્મેટમાં અહીંયા તમારે અપલોડ કરવાની માર્કશીટ રહેશે. હવે આ જે છે અહીંયા લખેલું છે, બરાબર, kindly note upload marksheet document J P G, J P G અથવા તો પીએનજી ફોર્મેટમાં હોવું જોઈએ. મેક્સિમમ સાઇઝ તમારે વન એમબી સુધીની હોવી જોઈએ, બરાબર. એક એમબીસીથી મિત્રો મોટી હશે તો આ ફાઇલ અપલોડ થઈ શકે નહીં, બરાબર. તો ધ્યાન રાખવાનું છે અને ધ્યાનથી અપલોડ કરી દેવાનું રહેશે. હવે તમે થોડા સ્ક્રોલ કરશો ત્યારે તમારે અહીંયા બાહેધરી આપવાની છે, બરાબર. તો અહીંયા તમારે યસ કરીને, બરાબર, સેવ કરવાનું રહેશે. જ્યારે મિત્રો તમે સેવ કરશો ત્યારે તમારો જે નંબર છે, બરાબર, કન્ફર્મેશન નંબર, બરાબર, કન્ફર્મેશન નંબર એ તમારે સ્ક્રીન પર આવી જશે, બરાબર. તો એનો સ્ક્રીનશોટ લઈ લેવાનો છે અને એના બાદ તમારે વધારા સુધારા કે ફોટો અપલોડેડ કરવાનું હોય તો તમે પાછું ફોટો અપલોડેડ પણ કરી શકો છો, બરાબર. એના બાદ તમારે થોડું નીચે સ્ક્રોલ કરવાનું છે, બરાબર. એપ્લિકેશન તમે સિલેક્ટ કર્યું છે તો ફોટો અપલોડેડમાં જવાનું છે અને જે તમારો એપ્લિકેશન નંબર આપ્યો છે, એક્ઝામ્પલ તરીકે જી પી, બરોબર, એસ બી બોર્ડ, બરોબર, બે હજાર ત્રેવીસ ચોવીસ ઓબ્લિક જે બી છે એ આ રીતે અહીંયા તમારે દર્શાવવાનું રહેશે, બરોબર ને? તમારી બર્થ ડેટ નાખવાની છે. એ નાખશો એટલે તમારે ફોટો અપલોડની સૂચના આવી જશે, બરોબર? તો આ રીતે સંપૂર્ણ માહિતી હતી, બરોબર? અને એના બાદ તમારે ફીસ, બરોબર, ફીસ માટે પણ તમારે સેમ જ માહિતી અપલોડ કરવાની છે, બરાબર? અહીંયા તમે જોઈ શકો છો કે ફીસ માટે પણ અહીંયા ઓપ્શન આપેલા છે, બરાબર? ગુજરાત પોલીસ, બરાબર, દળ વર્ગ ત્રણ, પીએસઆઈ કેડર અને લોકરક્ષકની જે, બરાબર, ફી ભરી શકો છો એનું અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે. સિલેક્ટ કરશો અને થોડા સ્ક્રોલ કરશો ત્યારે જે તમારો કન્ફર્મેશન નંબર છે એ મિત્રો અહીંયા તમારે એડ કરવાનો રહેશે. એના બાદ તમારે અહીંયા તમારી બર્થ ડેટ નાખવાની રહેશે. તો અહીંયા તમે તમારી બર્થ ડેટ નાખશો ત્યારે અહીંયા તમને ઓપ્શન જોવા મળશે, બરાબર? તમારું એપ્લિકેશન ફોર્મ તમે ડાઉનલોડ કરી શકો છો, ઓનલાઈન ફીસ તમે ભરી શકો છો, બરાબર? અને પેન્ડિંગ તમારો ટ્રાન્ઝેક્શન છે એનું પણ સ્ટેટસ તમે જોઈ શકો છો અને ઓનલાઈન પેમેન્ટ રિસિપ્ટ, મિત્રો, આ પ્રિન્ટ તમારે હાથે રાખવાની છે, બરાબર? અહીંયાથી તમે રિસિપ્ટ ડાઉનલોડ કરી શકો છો. આ રીતે આખી સંપૂર્ણ માહિતી છે, બરાબર? વીડિયો મિત્રો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરતા રહીજો. એક નવા વિડીયોમાં આપણે ફરી મળીએ, તો મિત્રો રજા આપજો. નમસ્કાર.